Devayat Khavad અને ભગવતસિંહ ચૌહાણ સનાથલના ડાયરાનો એ વિવાદ અને એ જ સનાથલના ડાયરાનો વિવાદ અને વિખવાદ પહોંચ્યો ચાંગોદર પોલીસ મથકે. ચાંગોદર પોલીસ મથકે બંને પક્ષે ફરિયાદ દાખલ કરવામાં આવી અને તપાસનો ધમધમાટ તેજ થતાની સાથે જ શરૂઆતના તબક્કામાં એક આરોપીની ધરપકડ કરાઈ. જો કે હવે બંને પક્ષે પોતાના આગોતરા જામીન અરજી મૂકવામાં આવી છે અને એ જ જામીન અરજી અંગે સુનાવણી પણ થવાની છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સનાથલના ડાયરાનો વિવાદ એ હવે કાયદાકીય લડતે પહોંચ્યો છે. ભગવતસિંહ ચૌહાણ અને સાથે જ devayat Khavad બંને પક્ષે એકબીજાની સામે કાયદાકીય લડત લડવા માટે ચાંગોદર પોલીસ મથકે ફરિયાદ દાખલ કરી અને દેવાયત ખવડની ફરિયાદ મામલે એક આરોપી મેઘરજની ધરપકડ કરવામાં આવી. એ જ મેઘરજ કે જેને દેવાયત ખવડની ગાડીના કાચ ઉપર હુમલો કર્યો હતો. જો કે હવે આગળના તબક્કાની જો વાત કરવામાં આવે તો દેવાયત ખવડના એડવોકેટ આનંદ યાજ્ઞિક કે જેને દેવાયત ખવડની આગોતરા જામીન અરજી અંગે સેશન કોર્ટની અંદર આગોતરા જામીન મૂક્યા છે અને બીજી તરફ જે કે પંડિત કે જેઓ ભગવતસિંહ ચૌહાણના એડવોકેટ છે, જેમને પણ ભગવતસિંહ ચૌહાણ વતી આગોતરા જામીન અરજી એ સેશન કોર્ટની અંદર મૂક્યા છે. બંને પક્ષે આગોતરા જામીન અરજી એ સેશન કોર્ટની અંદર મૂકવામાં આવ્યા છે. જો કે આનંદ યાજ્ઞિકનું એવું કહેવું છે કે દેવાયત ખવડના જામીન એ મંજૂર થઈ જશે, કેમ કે દેવાયત ખવડ આખી આ ઘટનાની અંદર કોઈ જગ્યા ઉપર હાજર ન હતા. જો કે હવે ભગવતસિંહ ચૌહાણના એડવોકેટનું એવું કહેવું છે કે દેવાયત ખવડે અમારી સાથે છેતરપિંડી કરી છે, મારા ક્લાયન્ટ સાથે છેતરપિંડી કરી અને તેમને બદનામ કરવાનું આખું આ કાવતરું એ દેવાયત ખવડે રચ્યું છે, એટલા માટે એમના જામીન ન થાય તે માટેના અમારી દલીલો રહેશે. જો કે ભગવતસિંહ ચૌહાણે બંને વચ્ચેની જે વાતચીતો હતી તે વાતચીતોના ઓડિયો કોલ રેકોર્ડિંગ્સ અને સાથે પુરાવા પણ રજૂ કરશે. બીજી તરફ દેવાયત ખવડનું એવું પણ કહેવું છે કે મેં ભગવતસિંહ ચૌહાણ પાસેથી એક પણ રૂપિયો નથી લીધો, જે ફરિયાદની અંદર પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અને જ્યારે ભગવતસિંહ ચૌહાણે એવું કીધું છે કે દેવાયત ખવડે મારા ભત્રીજા પાસેથી આઠ લાખ રૂપિયા લઈને ગયા છે અને આઠ લાખ રૂપિયા કલાકારોને અને સાથે જ સાઉન્ડના માણસોને આપવાના હતા. જો કે દેવાયત ખવડ એવું કહે છે કે હું પાંચ લાખ રૂપિયા મારી ઓફિસથી લઈને નીકળ્યો હતો એક સંબંધના નાતે, અને એ સંબંધના નાતે પાંચ લાખ રૂપિયા હું આપવાનો હતો એ કલાકારો અને સાઉન્ડના માણસોને. કોણ સાચું કોણ ખોટું, કોણે કેટલા કોને રૂપિયા આપ્યા છે એની ચર્ચાઓ ચાલી રહી હતી અને ચર્ચાઓની વચ્ચે દેવાયત ખવડની ગાડી ગાયબ થઈ ગયેલી હતી અને ગાડી પણ મળી આવી. દેવાયત ખવડની ગાડી જ્યારે મળી આવી છે ત્યારે એ ગાડીના કાચ પણ તૂટેલી હાલતની અંદર હતા અને પોલીસના પ્રાથમિક તપાસની અનુસંધાને એ ગાડી પાણીમાંથી બહાર કાઢીને મૂકી હોય તેવું તેમનું પ્રાથમિક તારણ હતું. હવે પાણી સનાથલના તળાવનું હતું કે પછી કોઈ અન્ય જગ્યાનું એ હજી તપાસની અંદર ખુલાસો નથી થયો. જો કે એક આરોપી મેઘરજ જે છે, જેની તપાસ દરમિયાન તેની ધરપકડ કરવામાં આવી હતી, જે હાલ જેલ હવાલે મોકલવામાં આવ્યો છે. જ્યારે બીજી તરફ devayat khavad અને ભગવતસિંહ ચૌહાણ સહિતના તમામ વ્યક્તિઓ કે જેમના આગોતરા જામીન અરજી અંતર્ગત સુનાવણી જે છે તે થવાની છે અને સુનાવણીની પહેલા બંને પક્ષના એડવોકેટ એ પોતાના ક્લાયન્ટની આગોતરા જામીન મંજૂર થાય તે માટે દલીલો કરશે અને સામે પક્ષે આગોતરા જામીન ના મંજૂર થાય તેને લઈને પણ દલીલ કરશે. જો કે devayat khavad અગાઉ ચાર ગુના નોંધાઈ ચૂક્યા છે અને દેવાયત ખવડની સામે આ પાંચમો ગુનો જે છે તે દાખલ થયો છે. હવે પાંચમો ગુનો દાખલ થતાની સાથે જ સામે પક્ષ વકીલ એટલે કે ભગવતસિંહ ચૌહાણના એડવોકેટ જે છે તે સૌથી પહેલા એ દલીલ કરવાના તૈયારીની અંદર છે કે જે વ્યક્તિ સામે ચાર જેટલા ગંભીર ગુના નોંધાયેલા છે એને આ કેસની અંદર જામીન ના આપવા જોઈએ, આગોતરા જામીન મંજૂર ના કરવા જોઈએ. આ પ્રકારની દલીલ એ કોર્ટની અંદર કરવાના છે, જે અમારી સાથે ટેલિફોનિક વાતચીતની અંદર તેમણે જણાવ્યું હતું. હવે જોવાનું રહેશે કે devayat khavad અને ભગવતસિંહ ચૌહાણની વચ્ચે જે બંને પક્ષે બંને માટેના આગોતરા જામીન અરજી જે થઈ ચૂક્યા છે એમાં કોની આગોતરા જામીન અરજી મંજૂર થાય છે અને કોણ આગોતરા જામીન નામંજૂર થતાની સાથે જેલ હવાલે થાય છે, કોની ધરપકડ થાય છે અને કોણ એ ખુલ્લા ફરે છે તે જોવાનું રહેશે. એટલે કે હવે શું ફરી એક વખત રાણાઓ જેલમાં જશે કે પછી ભગવતસિંહ ચૌહાણની મુસીબતોની અંદર, મુશ્કેલીની અંદર વધારો થશે? તમારું શું માનવું છે અમારા અહેવાલને લઈ અને સાથે જ devayat khavad અને ભગવતસિંહ ચૌહાણના આખા આ કેસના સંદર્ભે? કેમ કે devayat khavad એવું કહ્યું હતું કે હવે કાયદાકીય રીતે લડત લડવાની છે, જો કે ભગવતસિંહ ચૌહાણે પણ કાયદાકીય રીતે લડત લડવાની શરૂઆત કરી છે. આપનો અભિપ્રાય ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.